જમવા હાલો.
ફાફડી અને જલેબી.
હમ આજે દશેરા સ્પેશિયલ ફાફડા અને જલેબી. આમ તો દશેરા સ્પેશિયલ ખાલી ફાફડા અને જલેબી જ હોય, પણ અમારા ઘરે છે ને સુકનના ખમણ તો પેલા આવી જાય. જો જોયું, ખમણ પેલા આવી સુકનના, કેમ કે એના વગર તો શરૂઆત ન થાય કઈ શુભ કામની. આજે આજે છે મસ્ત દશેરા સ્પેશિયલ ફાફડા. મારા ફાફડાનો કલર કે સમથિંગ સમથિંગ અલગ દેખાય છે. હવે બરાબર દેખાયો. ફાફડા, જલેબી, ખમણ, ચટણી અને મરચા. અને આ છે મારા ગ્રીવબેન. પાછળ દેખાય અમારું કાનું. ઘણા લોકોએ પૂછ્યું તો તમારો કાનું કેવો લાગે છે? અમારો કાનો આવો લાગે છે. આજે એ પણ આવી ગયો ફ્રેમમાં. મજા આવે છે? સવાર સવારમાં ઉઠી ઉઠીને હું ને ગ્રીવ બે મોઢા ધોયા વગરના પર્સનમાં ઉપડી ગયા હતા લેવા માટે. કેમ ગ્રીવ? ગ્રીવ નાઇટ ડ્રેસમાં, હું નાઇટ ડ્રેસમાં.
પછી લાઈન લાગી જાય કલાક વાળો.
અરે બહુ લાઈન હતી તો હવે ટાઈમ પર ગયા ને વહેલા સવાર સવારમાં સાત વાગ્યામાં, એટલે બાકી તો બાજુમાં જ લાઈન શરૂ થઈ જ ગઈ ધીમે ધીમે. લેડીઝમાં કોઈ હતો નહીં એટલે મારો વારો પહેલા આવી ગયો. તો ચાલો દશેરા સ્પેશિયલ ફાફડા જલેબી ખાવા માટે. જો મારો કાનો પણ કહે છે.
આવો આવો કે.
ગ્રીવો કેતો, ગ્રીવો ફાફડા ભાવે છે? શું કે છો ગીવું? એવું કે છે. ચલો ખાઈ લો હો, સવાર સવારનો નાસ્તો એવી કરી લો એટલે દશેરા યાદ રહી જાય. દાદા દીકુ બસ. હા, આજે બધાને ઘરે દશેરા ફાફડા જલેબી હશે જ. અને જે અમારે જેમ ખમણના શોખીન હશે એ લોકો હાથે હાથે ખમણ પણ લાવતા હશે જ. શું થયું, વાળ ખેંચે છે? એ એ છોકરા, કેમ હેરાન કે દીદીને?
નાનો છે ને મોટી હેરાન કરે.
મોટી વળી ભારે મોટી છે બિચારી, ખાલી કેવાની મોટી છે, એ નાની જ છે હજી. એ ગ્રીવ માટે તો જો ઈદડા છે સ્પેશિયલ કે બેટા, ઈદડા બહુ ભાવે.
હેરાન કરતું હતું ને દાદી લઈ ગઈ.
આગી હોય ગઈ, સાચી વાત છે. એવું જ કર, એવું બેટા, એવું નહીં કરવાનું, નાખી દેવાની એક ખામી તારે રીતે,
નાનો છે કે તો કેવું?
પછી તો નાખવાની જ છે. ચાલ દીકુ, ટાટા કરો, હવે ખાઈ લે બધા. હમ બસ.